પોરબંદરના સુદામા ચોક નજીક એક ટ્રાવેલ્સ ઓફિસ ખાતે કામ કરતા એક આધેડ પર ચાર જેટલા શખ્સો દ્વારા હુમલો કરાયો હતો. ટ્રાવેલ્સની ટિકિટ બાબતે થયેલા આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના રવિ પાર્ક વિસ્તારમાં રહેતા દિવ્યેશભાઈ અરવિંદભાઈ કોટિયા નામના આધેડ સુદામા ચોક નજીક એક ખાનગી ટ્રાવેલ્સની ઓફિસમાં કામ કરે છે. આ આધેડ ઓફિસે હતા ત્યારે ટિકિટ બાબતના મનદુખને લઈને ધ્રુવ ધીરુભાઈ સોલંકી સહિતના ચાર પાંચ શખ્સો આવ્યા હતા અને બોલાચાલી કર્યા બાદ હાથમાં પહેરેલ પંચ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
દિવેશ કોટિયા.
વધારે બોલો.
મારું નામ દિવેશ કોટિયા અને મારે બનાવ થયો કે ટ્રાવેલ્સ વાળામાં કે ઓફિસે ભાઈ ધ્રુવ ધ્રુવ સોલંકી કરીને છોકરો હતો, એની સાથે ચાર પાંચ જણા બીજા હતા. એ બધા આવીને માથાકૂટ કરી ગયા અને મારા માથામાં આવ્યા એટલે માર્યો. બીજાનામાં બધા પીધેલ હતા, દારૂ પી. અને બીજું કે ટિકિટ સુભાષનગર લઈ દીધી, સુભાષનગર બસ વહી ગઈ એટલે ગામમાં આવ્યા, એ બાટવાના ઈરાદે જ પૂરેપૂરા આવ્યા હતા અને મને બસ બંધ કરી દેવાની ધમકી આપી અને મારી નાખવાની બોલી કરી.
આ હુમલા બાદ આ આધેડને ધમકી પણ આપી હતી. આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.